અંધજન મંડળ કેસીઆર ભુજ અને સંસારા ગ્રુપ દ્વારા ગાયત્રી મંદિર અંજાર ખાતે આજુબાજુના ગામના દિવ્યાંગ બહેનો માટે સિલાઈ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સોળ જેટલી દિવ્યાંગ બહેનો જોડાઈ હતી દસ દિવસ તાલીમમાં લાભાર્થી બહેનો તાલીમ તાલીમબદ્ધ થયા બાદ સંસ્થા દ્વારા રૂપિયા પંદર હજારની કિંમતના મોટરાઈઝ સિલાઈ મશીન નિશુલ્ક વિતરણ આજરોજ કરવામાં આવ્યા આ તાલીમનો હેતુ છે કે દિવ્યાંગ બહેનો સિલાઈ તાલીમ મેળવીને બીજા દિવ્યાંગ બહેનોને તાલીમ આપે અને પોતે સિલાઈ કામના શિક્ષક બની સ્વરોજગારી મેળવતા થાય અને સમાજમાં એક દિવ્યાંગ બહેનોને મદદરૂપ થાય સમાજમાં પરિવારમાં કુદરતી કોડ પીડિત દિવ્યાંગ મહિલાઓ સ્વમાનભેર જીવવા તેમને પગભર બનાવવા માટેના પુરુષાર્થ કરવો એના જેવો અન્ય ધર્મ નથી આજ રોજ ગાયત્રી મંદિર અંજાર ખાતે સિલાઈ મશીન વિતરણ કાર્યક્રમની શરૂઆતમાં મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્યથી કરવામાં આવી ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોમાં સમસારા ગ્રુપના શ્રી મુકેશભાઈ ઓઝા સાહેબ અને અંચિતાબેન મહેતા અંધજન મંડળ અમદાવાદના જનરલ સેક્રેટરી શ્રી ડોક્ટર ભૂષણ પુનાની સાહેબ વર્ચ્યુઅલ જોડાયા હતા ડેપ્યુટી ડાયરેક્ટર શ્રી ભરતભાઈ જોશી આ પ્રોગ્રામનો હેતુ અને સમગ્ર ગુજરાતમાં બે હજાર દિવ્યાંગ બહેનોને તાલીમ આપી પગભર કરવાનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો અંજાર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા રાજેન્દ્રસિંહ જાડેજાએ સંસ્થાની કામગીરીને બિરદાવી હતી હતી અને દિવ્યાંગ બહેનોની સેવા માટે હંમેશા મદદની ખાતરી તેમના દ્વારા તાલીમ દરમિયાન કામગીરી ના ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી ગાયત્રી મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી હસમુખભાઈ ઠક્કર અને વિષ્ણુભાઈ તથા નટુભાઈ જોશી પંદર દિવસ તાલીમ દરમિયાન ખૂબ સારી સેવા આપી હતી જે બદલ સંસ્થા દ્વારા તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા આ તાલીમની શરૂઆતમાં કચ્છના પૂર્વ કચ્છ મંત્રી વાસણભાઈ આહિર પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે સંસ્થાની આ કામગીરીને બિરદાવી હતી અંધજન મંડળ અને સમસારા ગ્રુપનો એક જ હેતુ છે કે કચ્છના છેવાડાના ગામોમાં દિવ્યાંગ બહેનો સુધી આવા તાલીમ કાર્યક્રમ કરીને તેમને સિલાઈ મશીન અર્પણ કરવામાં આવે અને તેમને રોજગારી પ્રાપ્ત થાય અને સમાજમાં માન સન્માન પ્રાપ્ત થાય આ કાર્યક્રમને સફળ બનાવવામાં અંધજન મંડળ ભુજના મેનેજર